ભણા એમ નહીં, કોઈ મને પાણી કર બુડા.
ખુદ મારું ખુદ.
ખોજ નહીં મારવો.
હવે ઝાડ વાવો તો આ જોમફળી ખાવા થાય, મોટી થાય એટલે.
અલ્યા હું વાત કરી ખાવાની તો વાત થાય છે ની બરોબર. હું તો ઉના હા પાણી તો હું કરું, તને હું કહું હવે તો ઝાડ વાવતા રહેવા પડી બરોબર.
પાણી કરો, પાણી પાણી કરો.
પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડી હતી એલાન કેટલી?
હા, તમે આવા પોચ ઝાડ તમે એકલા વાવો ને તો આખા ઘરમાં ચાલી રે પોચ ઝાડ, એનો ઓક્સિજન આવે એટલે.
પિસ્તાલીસ ડિગ્રી. હા ક્યાં વળી ગયો ઓક્સિજન?
એક મોણા એક મોણા પોચ ઝાડ વાવો ને એક મોણા તો કેટલા બધા ઝાડ થાય.
હા એવું આવે ઓક્સિજન?
તમે શ્વાસ લો, હું લો શ્વાસ નહીં લેતા?
હા વાહ વાહ.
હા હા, ઈર્યો એ ઓનાથી મળે. હા,
અલા એ તો નાકેથી મળે, એ ઓનાથી જોઈ મળે
આર્યો હોય તાના મળે ને, નકર ના મળે.
એવું એમ.
તમે બજારમાં જો કે ઝાડ નહીં હોય એટલે કેવું મહેકાતું હશે ખબર? પેલો ધુમાડો સાધનોનો,
ઓ મેકાય હારો તમારો મેં ઓ ઓ ઓ એ તો મેકાય વાત સાચી.
આ બધા બીમાર પડે ને આના લીધે જ પડી. ઝાડ કોઈ રાખતો નહીં હતા, બધા કાપી નાખે.
વાહ તેમાં જ વાયા એમ એ લેબુ ખાવા વાયો ને હારું જમફળ ખાવા વાયું.
એ રાખજો તમે, આર્યો બહુ મોટા કરજો બા.
મોટા કરવાના આપડા
મેં કહેલા કે પિસ્તાળીસ પડે ને આવતા વર્ષે તો ભાઈ પચાસ ડિગ્રી થઈ જાય પાછું, રાખજો.
પાંચ ડિગ્રી વધી જાય નહીં
પાંચ ડિગ્રી ઓછી ના માનતા, પાંચ ડિગ્રી તો માણસ જતો રે.
એવું.
તો ભાઈ તાન
પણ આપડે તો આ તો ઉગશે એટલે ઘણા મોટું થઈ જાય
છે આપણે આપણે એકલા વાયાથી કોઈ નહીં થાય, બધા વાવે તો મેળ પડે.
એવું.
તો ભાઈ આપણે થોડું થોડું વાવીએ એટલે બધા શીખી બાજુ વાળા ગોમ વાળા કહેજો બા તમારા ભાઈબંધન
એ આ તો બધા ચીકણા લાગશે, એ તો બધા કોઈ વાય એવા નહીં.
એકલા કંટાળો આવે, શું કરું? લાદા મણીલાલ ના ઘેર જાઉં તો મણીલાલ ના બે જણા ભેગા થઈને બે શું કરે છે રે? લે મણીલાલ શું કરે છે? લે મણીલાલ, એ મણીલાલ, એ આ ડોહો જો જો, એ મણીલાલ, અલ્યા એક નેચાળે શું કરો?
આવો આવો ગમાજી તો ખરાબ અફવા નવરા પડ્યા
અલ્યા અત્યારે તમે હવે ચપી જો ને યાર.
હે ભણા
ઉક્કઈ જેલી ખારું ભાઈ
અલ્યા ઝાડવા આયા તમે તો.
અయ్યા ભણા બાઈ બાઈ
લે મણીલાલ, તમે ઝાડવા આયા યાર.
ઓ ઝાડ વાયા ને એક નહીં વાયા, દહ દહ વાયા વાહ.
લે સારું કર્યું તે વાયા, હેડો મારે ખાવા થાય.
તમે વાવો ને કે વહેલા મરી જાઓ બા.
એટલે ભાઈ શાંતિ રાખી, તમે વાય મેં જ વાય ને જોડે.
એટલે એ તમે વાય મેં વાય મતલબ કે હું લાયો બજારથી.
અલ્યા તે તું જ શોખ લાવ્યો, આપડે ખાવા થાય ભાઈ.
જો
હું ખાવા થાય એટલે મફત ખાવા ભેટી જાય. બંધો બંધો, શરમ કરો શરમ થોડી.
એટલે આ મણીલાલ આ જોજો પોણી થઈને જેટલું બોલારી
એટલે એમાં કેવું હોય ખબર કે એના આપડે ઉનાળામાં કેટલી ડિગ્રી કોક પિસ્તાલીસ
જેવું
પિસ્તાલીસ ડિગ્રી સુધી આવી
ડિગ્રી
પચાસ ડિગ્રી પચાસ ડિગ્રી પચાસ ડિગ્રી એવું
જીધું. પિસ્તાલીસ
પચાસ ડિગ્રી જ મરી જઈએ.
એવું.
હવા
અરે વળી ભૂલી ગયો, મને તો ખબર હતી
પસ્તા પિસ્તાલીસ ડગરું પેલી ગરમી પડી.
ડગરી
ડિગ્રી ડિગ્રી
ડિગ્રી ડિગ્રી
એ મળી તું?
ડિગ્રી. ડગરી.
અલ્યા તે તમે જો નળા લેવા પંખા ચાલુ કરી કરીને ઊંઝ્યા હતા તમે.
એટલે પંખાનું કશું ના અપાય તો નો નો લાઈવ વાયરો આવે.
હા તો પચાસ ડિગ્રી પડે ને તો પછી મરી જઈએ આપણે. એટલા ઝાડ વાયા હી બોથા.
અલ્યા તે ઝાડ આપણે શું હાલવાના લે એમાં શું હાલો આ ફળ ખાવા મળે.
હા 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 હાલી હા
મમલા
હા તો આપણે લે આ કોણ લે હું લઉં. હા
હા તે હાર્યું હાર્યું ઝાડ હાલ.
આરે તાણે તમે હાલો ને ચીત હાલો તો પછી
હું વાત કરી હાર્યું હાલ?
હા નગ ઉપર જતા રહી.
એટલે મને તો ખબર જ નથી કે હાર્યું ઝાડ હાલ. હા હા હાલ
તો જો લેતા આવજો પાટણ, પાટણથી પાંચ છ લેતા આવો છો.
હોજે જ લાઈન વાઈ દઉં હું. પણ હું કહું
ખારેક લાવજો બા, ખારેક.
એટલે તાર ખાવાય? એટલે આ તને તો એ ખારે કઈને આલું અને આ ડાળમ વાય ને એ ડાળ
એમ નહીં, એક ખારેક લાવજો એટલે બીજી ખારેક બે ખારેક ભેળી થાય.
બોથા માપે રેજી હોય ભાવ. અને ડાળ અલે આ મણીલાલ કહી દો યાર, નોમ ના પાડે યાર.
આમ તો વાત સાચી છે, ખારેક નહીં એટલે તારે. પણ તમે શું વાત કરી કે હું તને ખારેક નહીં હાલું, બરોબર? તમે ખુદ ખારેક જેવા જ છો બા.
હું કહું આ ડાળમ તો આપણે જ ખાવાની.
તારી
હું આપણે ગાડી લે જતા રહેજો અહીંથી, જતા રહેજો તમે અહીંથી.
હું એટલે હું આપણે જ ખાવાની તાજી થાય ને કરી લે.
લે થાપો ના દો તમે જો યાર અહીંથી.
એટલે તું અલ્યા ઓમ રેકી ઝપકી ઓમ.
તાવ આવ્યો
આ લડશો નહીં કે હું લડશો?
એટલે આ તો મારે જ ખાવાની હ.
આ ઉખાડશો નહીં.
એ ચૂંટી નાખે લ્યા.
એટલે એટલે પણ ડાળમ તો માર લેવાની હ.
મફત આવે દાડમ.
તો મફત આવે એટલે આ તો હું જ ખાવાનો.
એટલે આવો બે હીરો સોના મોના
બે અત્યારની દાડમ ને જો પત્તું તૂટ્યું ને તો તારા પટ્ટા તૂટશે આર્યા. વરાઈ ગયા.
મમલા. અરે વખોડી નાખા ઉકેજલું ને વખોડા બળી જાય ને બાજુ વાળું બળી જાય ભાવ ના કે સંગ એવા રંગ થાય પા.
ઉભા રહો, ઉભા રહો. એટલે જો મણીલાલ કહી દો હારું મન કહેવાય.
યા
હું તમારી બાજુ બેઠો ને એટલે હારું મન સમજાય. આ લાકડું રહ્યું ને એવો ને એવો મન સમજાય હારું કહી દેજો.
ના તમને નહીં આમાં તો લાકડાની વાત સાચી છે.
આ લાકડું બળી ગયેલું તમે બળી ગયેલા.
સંગ એવા રંગ થાય. અલ્યા એ અલ્યા લડશો નહીં, કોઈને કશું કે અલ્યા લડશો નહીં લ્યા.
બોલી ગયો બોથા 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 બોથા.
એટલે મોટા હોય એટલે હાથની ઉપર તો સમજી લેજો બા.
એટલે જો લે આ આરે શું ઉપાડતું છે લે આ
વાત સાચી. એવા તો સંસ્કાર સી ભોણાનમાં.
એવું તું આ બરોબર, પણ દાડમ તો હું નહીં લેવા દે.
વાહ વાહ. પેલા પેલા ગોડા જેવું જ નહીં કરતો ને ભાવ પણ ગોડા જેવું તો
એ તો હા ગોડો યાર.
ના ને પછી.
હું કહું આ દાડમ ને મને કોઈ અડવું ના જુઓ. હું
હા
તમે ના અડવા જોવો બા, વરાગજો.
દાડમ ને કોઈ હાથ ના અડાડવો જુઓ.
દાડાનો
એક જણો હોય બેઠો ને એનો આ દાડમ ના હાથ ના અડાડવો જુઓ, બીજું કોઈ નહીં.
એટલે મૂલ આયા તો મુજે ડાળું રાત.
અડાડજી ખબર પડે.
અલ્યા તારી તમે જે વખો લાવવાનો હો.
હાથ અડાડજી અડાડજી. અલ્યા દાડમ ને જ ચમ અડ્યો, દાડમ ને જ ચમ અડ્યો.
એ એ એ
હા એટલે દાડમ મારી લે.
લ્યા મારી દાડા મને જ ગરમી કરી.
દા
અડજી દાડમ
અલ્યા એ
અલ્યા મણીલાલ,
હમણાં.
હા
આ શું જોડે બેહીને તમે ઝઘડા કરાવો છો? એ અલ્યા કાળુજી, અલ્યા
અલ્યા એ એ
એટલે આગળ જો અરખાજી.
અલ્યા આ બધું શું?
અલ્યા આ તમે વચ્ચે આવી ગયા લે.
અલ્યા અલ્યા કોણ આવે?
અલ્યા સોરી યાર. ઊભા રહો, મળેલા રાખા.
અલ્યા એ એ
અલ્યા
આ તો પટાઈ નાખું.
અય માર માટલું ફોડ નાખશે વાય લાય માટલું ફોડ નાખશે.
અલ્યા મેલજી તું ભણા લાય.
લે ખાલી દાડમ લાવ્યો ઉપરથી મને ના પાડે કે તારની અડવા દાડમ નો માર ઘરે
અલ્યા શું છે આ બધું?
લે ના આટું લે.
હું ગમે તે કરું.
દાડા વાળાની દાડા ના ઓલા લડી ઊંધા
અલ્યા આ આ દાડમ માટે, આ દાડમ માટે લડો તમે?
એટલે આ મણીલાલ ની દાડે મળ્યા ઓલા કહું માર ખાવાની એટલે એ દોઢું બોલે.
અલ્યા હજી મોટું થવા દો, હજી તો અને બચારોને દોઢ બે વર્ષ તો મોટું થતા જ લાગશે.
હા
એટલે આ તો ઇમચમ નહીં કહેતા યાર કે દોઢ બે વાર લાગશે.
એ લોહી કાઢી નાખ્યું કાળિયા હતા લોહી કૂતરા જેવા નાખ્યું, કૂતરા જેવા.
જો લે મણીલાલ મન કૂતરો કે લ્યા,
કાળુજી
પણ હમોરે એકદમ તું એવું આવડો ઘયડો જો તને સમજણ નહીં
એટલે મન કૂતરો કે પણ યાર.
અલ્યા બસ ભણા, હવે બસ.
પડતી છોકરો. અલ્યા રાજે
એ ભણા,
આ આ આ
લ્યા,
એ તારો મોમો થાય.
આ ભણા નાક ભર્યા.
અલ્યા મરી જા, હા લ્યા મરી જા.
આ આ
હા
બે શાંતિથી બેસ.
સાહેબ, એક તો હાડી જેવડું નું લ્યા મારી બાપડા ખાવા ગોગાઈ નહીં.
એક ટોટીઓ મોહાણિયામાં તો કેટલી ગરમી કરે.
અલ્યા એ એ એ ચાર પાંચ
ટોટિયો મોહણી એમ એટલે ટોટિયો મોહણી એમ એટલે લે અલે
અલ્યા બસ હવે. અલ્યા
આ હુક લાકડી
એ ઘેર વટી ના લે
બે જાઓ,
ધપી જાય સારું.
બે
બે જાઓ,
લે હમણાં.
જાવ છો.
બે જજો શાંતિથી બસ. લે હું વળી વિચાર કર્યો કે લાવો મણીલાલ ને ભેગો થતા આવું, બે પાંચ મિનિટ તાપ ચેવો પડે છે હજી આ ગરમીના કારણે જ મૂકું લાય ભેગો થતા આવું ને બે પાંચ સારી મેઠી વાતો કરતા આવું.
અલે આ ગળું દબાઈ ગયું લે મણીલાલ.
આ તમે આવો એટલે હવે તમારી બસ.
આ મેઠી વાત એટલે અમે ભણો ને બે જણા જાવ આવતા હતા ને અરે આજ કી દાડમ તો હું જ ખાય કે કોઈ નહીં ખાવા દો.
એ મારી છે જ, આપણે દાડમ આપણે રહેવાય.
પણ મોટી તો થવા દો.
હા ના હું એ તો એમ તો ઈવન કહું કે ભણે તો આખી જિંદગી હોય રહેવાનું બાપુ,
હા સાચી વાત છે.
ના અડવા ના દેતો ને.
આમાં તો જ નહીં યાર.
મને ઘેર ગાડી મેલો હવારે જઈને.
ના ભાઈ મારી ખેતી કોણ કરે?
ઓય
તમે કરી આવજો.
એટલે ભાઈ ઝપી જા ઝપી જા, નખ વાજો પણ તને શું કહેવું મારે.
ભાઈ ભાઈ
હજી તો મો
બેહો હરખાજી બેહો.
જોજો મણીલાલ આ નખ ચો વગાડ્યો નહીં.
ભણો હોય કોમ કરશે તાર તો મોમો અહીંયા મોહાળું લઈને જાશે.
તાણ
એટલે એ બધું ના લઈ જવાનું હોય. ઓને લે ઓને તમે શું લઈ જાજો ખબર? ઓન મોમેરામ એવું એમ તો ઓને વરઘોડ પેલા કધાડા ઉપર કાઢજો,
પરણાવવાનો જ હોય કને છે મારો. ના ના એ તો હું કહેતો ખબર કે મારે તો હાથીનું ઉપર વરઘોડું કાઢજે મામા,
હાથી ઉપર એટલે કધાડા ઉપર કાઢજો, જોરદાર રે વસ્તી જોવા આવશે.
હાથી ઉપર મારા ભણાને તો હું હાથી ઉપર વરઘોડું કાઢવાનું.
કાઢશે કાઢશે. તું તો તને ખબર છે ચમ હાસવે છે આ ચારને બાદ ચમ આવીને વાવે છે.
અલે આ જો લે, અલે મારે ધોતિયું બગાડી લે મણીલાલ યાર.
હોભળો હોભળો તમે, હું શું કહું છું, એ ચમ એનો રાખે ભોણાને ખબર છે?
હા
અને ભોણો ચમ રહેશે ઝાડને બાર બધું વાવે ને તો મોમો સોયા બેહે એટલે મો અને મોમો પટી ના જાય હટ.
મોમો ખાય પેલું જોમફળ ને બોમફળ લેટવો મોમો લેટવા બીજું કઈ
હા તો તાજા રહે ને એમ. તો બસ
બસ બીજું શાંતિ.
એકદમ શાંતિ છે.
હું શું કહું, હવે આપણા ગુજરાતમાં અને ગુજરાતમાં કે ભાઈ પાટણમાં બધે બરોબર ગરમી બહુ પડે.
હા બોલો. હા
હરખાજી ભાઈ કાળોજી બધા ઘેર ઘેર ઝાડ વાવી દો.
હોય
શું કીધું?
તો હું હમણાં વાઈ દઉં છું, ચાર પાંચ વાઈ દઉં.
અરે પોચ પોચ પેલા જંગલ ખાતામાંથી લેવા આપણા ગામની બહાર રહ્યું ને
જંગલ ખાતું નહીં નરસડી કહેવાય ને લે.
એ ભાઈ જંગલ ખાતું નર્સરી જે હોય એ આપણને નહીં આવડતું, નસરું બસરું શું કહેવાય
ઓય
એ મારો છોકરો કહેતો હતો હમણાં કે નસડી આવે.
બરોબર. તમે બધા હાઈવે ઉપર પેલું રહ્યું ને ઈકણ જજો, બધા પોચ પોચ ઝાડ લેવા બધા વાઈ દો, બધાને જોમફળ આવશે.
એક જ ના પાડ દો, આ કાઢ્યો આવે ને એને ના આવતા ચાલ.
જો અલે જો કહી દે લ્યો
પણ
ભોણા ભોણા
મણી.
નહીં ખબર પડતી, નહીં ખબર.
સુધરી જાજે હો, હવે સુધરી જાજે, હવે તું નાનો નહીં રહ્યો.
જો હા, શું કેતો,
એ તો હું હમણાં લેતા આવું, છોકરાને મોકલું.
આ લોટલા બોટલા ખાવા બેહો.
અમે અમે ખાવાય નહીં, ખાવા દે નહીં.
એ હરકાજી.
ખાવાનું કોત તો વળી તમારું હોય તો ડોશી જ ખવડાવશે.